જાગાભાઈ દેવસીભાઈ વડવાર, હું કાલસારી ગામનો રહેવાસી છું. અમારો સમાજ અહીંયા બેઠો છે ઉપા આંદોલન ઉપર. આજ 25મો દિવસ છે.
આ ન્યૂઝ પેપરમાં ની આવ્યું ખુલ્લું કર્યું.
એ હજુ ખોટું છે. એ ખોટું છે ભગવાન. એ 2023નું છે ને 1.5 વર્ષ થયું. એ ખુલ્લું જ થયું એમાં ના નથી, પણ 1.5 વર્ષ થયું. ટીકડે એમાંય પાછું દબાણ થઈ ગયું. એની માથે કોઈ કાર્યવાહી નથી કરતા અને અટાણે લખી લખીને મોકલે છે. એ હજુ ખોટું છે. 1.5 વર્ષ પહેલાંનું છે, અટાણે નવીનનું કાંઈ નથી, 24નું કાંઈ નથી ને પછીનું કાંઈ નથી. આ હજુ ખોટું લખીને આપે છે. પૈસા ખાઈ ગયા હોય એટલે કલેક્ટરને મોકલી દઈએ, કલેક્ટરને મોકલી દઈએ કે આ કાર્યવાહી અમે કરી છે, પણ હા ખોટી છે. કલેક્ટર સાહેબ હરુભરું આવે, અમે થાળ ઉપર જઈએ, હાલો ક્યાં ખુલ્લું થયું છે ને ક્યાં પેક છે આંધું અમે બતાવી છે. અહીંના અધિકારી પૈસા ખાઈને મોજ કરે છે. સરકારના ખાઈ જાય ને એ પબ્લિક મોકલે કે અમે અમારું રોકાઈ ગયો તો કે આટલા પૈસા દેવું એવું. આ હંધું એવું છે, સમજાઈ ગયું ભાઈ?
તમારું આગળનું આયોજન?
આગળનું આયોજન જ્યાં સુધી અમારું કાંઈ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે અહીં બેઠા રહેવું ઉપા આંદોલન. મરી જાવ ને જ્યાં સુધી જિંદગીમાં પ્રાણ હશે ને ત્યાં સુધી અહીં બેહવું છે. અમારે અહીંથી ઉઠવાનું થતું નથી.